જય શ્રી રામ મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અત્યારે આપણે જઈ રહ્યા છીએ જે રામવારાની ગુફા અને રામવારાની જગ્યા આવેલી છે, તો સાથે ખોડિયારમાંનો ગુનો પણ આવેલો છે. તો મિત્રો, જ્યારે તમે પરિક્રમા કરવા આવો અથવા મહાશિવરાત્રિના મેળા આવો ત્યારે અહીં જરૂર આવજો. તો મિત્રો, જે રામ વારાની જગ્યા છે તે બોરદેવીથી થોડુંક જ નજીક છે. પરિક્રમા જે ઘણા બધા લોકો આવે તે બોરદેવી મોટું મેદાન છે, ત્યાં રોકાઈને સવારમાં અહીં ઘણા બધા છે ત્યાં જતા હોય છે. તો મિત્રો, વીડિયો સાથે જોડાઈ રહીજો. હવે રામવાળા વિશે વાત કરીએ તો જે રામવાળો છે બાણવટિયા હતા, એનું એનું ગામ મૂળ વાવડી હતું. એક દિવસ જે રામવાળાનો ઇતિહાસ વિશે વાત કરીએ તો જે રામવાળો છે એક દિવસ જે એક ખડકી હતી તે એમને પાટું મારતા એના પગમાં જે એક મોટી ખીલી વાગી ગઈ. આના લીધે છે એ રામવાળો ઘાયલ થઈ ગયો અને પગમાં એટલી બધી પીડા હોવાને કારણે છે રામવાળો ત્યાં જ પડી ગયો. ત્યારબાદ આ જોઈને ઘણા જે એમના બધા સૈનિક હતા એ એમને છોડીને ચાલી ગયા. ખાલી ફક્ત બે જ મિત્રો એની સાથે રહ્યા, નાગ અને મેરુ નામના. ત્યારબાદ જે રામવાળાને ત્યાં એક ઘર હતું જો કાળુ ખુમણ નામના કાઠીને ત્યાં રહેતા હતા. ત્યાં પણ ઘણા બધા જે લોકો છે આવવા લાગ્યા. એના કારણે જે આ બંને નાગ અને મેરુ રામવાળાને ખંભે ઉપાડી જે જૂનાગઢ નજીક આવેલ બિલખા જે કાઠી દરબારને ત્યાં આવે છે. રામવાળાની એટલી બધી પીડા, ઘણી બધી ઔષધિ અથવા ઘણું બધું દવાઓ કરાવી પણ રામવાળાનો પગ છે સારો ન થયો. આથી જે રામવાળો એની ઈચ્છા થાય છે કે મને એકાંતની જરૂર છે. આથી જે રામવાળો છે બોરિયા ગુને જવાનું વિચારે છે. આથી છે રામવાળો પછી મોટા વૃક્ષ જે જંગલની વચ્ચે ગિરનારની વચ્ચે જે બોરિયો ઘુનો આવેલો છે, જે અત્યારે આપણે જઈ રહ્યા છીએ તે ત્યાં છે રામબારો આવી જાય છે. અને ત્યાં એક ગુફા પણ છે, જે હમણાં આગળ ગુફા આવશે એ ગુફામાં છે રામબારો રહે છે. એક દિવસ બન્યું એવું કે જે ના જે નાગને છે મેરુ પર મેરુ પર શંકા થાય છે અને જે રામબારાને પણ કહે છે કે જે મેરુ છે આપણને કમોતે મરાવશે. ત્યારે જે આ રામબારો છે એ નાગ એમનો મિત્ર જ હતો, તેમને કહે છે કે વિશ્વાસમાં એ વિશ્વાસઘાતી ક્યારેય ન કરાય, જે આપણા ત્રણેય ભાઈબંધ છે એ રીતનું કહે છે. અને આ વાત જે બધી જે મેરુ છે એ સાંભળી ગયો છે અને બીજા દિવસે જે આ સાલ ચાલે છે. ત્યારબાદ જે મેરુ છે એ નાગને કહે છે કે જે અહીં હવે રહેવું સારું નથી, અહીં ઘણા બધા માલધારીઓ આવે એથી છે આપણને નુકસાન થાય.
જે નાગ નાગને કહે છે મેરુ કે આથી આપણે બીજી જગ્યામાં શોધમાં નીકળીએ. આથી બંને જંગલ પર બીજી જગ્યા ગોતી નીકળવા પડ્યા છે. આ એક ચાલ જ હતી જે મેરુની. ત્યારબાદ જે ટાઢો પવન હતો અને એક વૃક્ષના નીચે છે નાગ સૂઈ જાય છે અને જ્યારે મેરુ છે એમના સુવાનો ફાયદો ઉપાડી છે જે નાગને એમની જ બંદૂકથી વીંધી નાખે છે. ત્યારબાદ ત્યાં જે મેરુ છે એ મોહમ્મદની ફોજ જે જુનાગઢમાં પહોંચે છે જે રાજાની ત્યાં, અને એને એમને બધી જ વાત કહી દે છે કે જે રામ બારો છે એક ગુફામાં છુપાયેલો છે જે બોરિયા ગારામાં. ત્યારબાદ હો સૈનિક જેટલા આવે છે સૈનિક અને જે ગુફામાં છે એ રામવાળાને ઘેરી લે છે અને ત્યારે જ ખબર પડી જાય છે કે જે નાગ મને કીધું હતું એ સાચી વાત હતી. અને ત્યારબાદ જે રામવાળો ગુફામાં હતો મિત્રો, જ્યારે જે એમના બધા જ સૈનિકો હતા એ રામવાળો ગુફામાં હોવાથી જે ધુમાડો કરે છે, એટલો ધુમાડો કરે છે કે જે શ્વાસ લેવામાં પણ તકલીફ થાય. આથી છે રામવાળાને બહાર આવવું પડ્યું અને આથી જે રામવાળા રામવાળાએ ત્યાંથી કૂદકો મારી, જે નીચે કૂદકો મારી અડધા સૈનિકે અડધા સૈનિકને મારી નાખ્યા. છતાં પણ અમુક સૈનિકોએ બંદૂક સારું ચાલુ કરી અને ગોળીઓનો અવાજ કરી અને ગોળીઓ જે રામબારાને મારી. આથી જે રામબારો ઘાયલ થયો અને રામબારાનું મૃત્યુ થયું. તો મિત્રો, તમે જોઈ શકો છો જે અત્યારે આપણે જઈ રહ્યા છીએ એક એવું એવું જંગલ છે કે સાવ જંગલના નીચે, અને આને બોરિયા ગાળા તરીકે ઓળખવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે જે રામ બાપુની ગુફા, તો આ જે મોટો પથ્થર છે એ ત્યાંથી જે રામબારા છે કૂદકો મારી અને નીચે ઉતર્યા હતા અને આજુબાજુ જે ઘણા બધા એ સૈનિકો હતા ત્યારના સમયમાં, અને જે આ જ ગુફામાં છે એ છુપાયા હતા અને અહીં જે જે આ બાજુ ચારે બાજુ છે ધુમાડો કર્યો હતો ગુફાની અંદર. થોડેક જ ઉપર જતા જે એક ખાંભી પણ આવેલી છે જે રામબારાની, તો ત્યાં પણ આપણે હમણાં જ જઈશું. જ્યારે તમે અહીં પરકમમાં આવો અથવા મહાશિવરાત્રિમાં આવો તો અહીં સા ચાલુ જ હોય અને જમવાનું પણ ચાલુ જ હોય છે. તો મિત્રો, અહીં જરૂર એકવાર તમે આવજો. તો આપ જોઈ શકો છો વિડીયોમાં ઘણા બધા લોકો છે જે જે તમે જોઈ રહ્યા છો ત્યાં જ ગુફા આવેલી છે, અંદર પાઘડી છે, એક ખાંભી છે. તો આજે તમે ગુફાથી ઉપર એક રસ્તો જાય છે, કેડી જાય છે, ત્યાં આ દેરી આવેલી છે. તો અહીં રામ રામવાળાની ખાંભી છે. તો તમે જોઈ શકો છો આ ઉપર છે થોડુંક મેદાન આવેલું છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.